આદિવાસી સમાજ ભેગો થયો છે અને કેટલીક માંગણીઓ છે પોલીસ સ્ટેશન ખાતે તો શું છે અને શું થયું આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું આવે છે કે અહીંયા સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે તે દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર બંધ જેને કહેવામાં આવે પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી જેના ત્રણ મહિના બાદ બેથી ત્રણ મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થયેલું છે અને છેલ્લા એક એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને દર્દીના પરિવારને આ ડોક્ટરો આમતેમ આમતેમ ફેરવી રહ્યા છે અને સીટી સ્કેનની અંદર એ રીતે સ્પષ્ટ જણાય આવે છે કે એ જે સ્પંચ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંચના કારણે આખા બોડીની અંદર

આદિવાસી સમાજની લાગણી આદિવાસી સમાજની પરિસ્થિતિ જાણ જ નથી એવા ડોક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ભૂકંબા તાલુકાની તથા અન્ય સમાજની માંગણી છે તથા આજે સવારે સાડા ચાર વાગ્યા થી અમે અહીંયા ગાડી અમારું જે ભૂકંબા તાલુકાની અંદર અમારું જે સામાજિક સામાજિક સંગઠન છે આદિવાસી યુવા સમિતિ તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે સાડા ચાર વાગ્યા થી રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે જ્યારે એમની સાથે અમે સાડા ચાર વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમારી અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ ડીવાયએસપી સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે એફઆઈઆર માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે આ એક સ્પષ્ટ અને બેદરકારીપૂર્વક એક અધિકારીનું વલણ છે તે સ્પષ્ટ જણાય આવે છે આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકોડા ગણે છે એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધવામાં આવે અને તે ફરિયાદના આધારે તે તપાસ કરવામાં આવે અને તે તપાસના આધારે જે તે ગુનેગારો છે તેમની ધરપકડ કરવામાં આવે પરંતુ આ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા આઠ કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છે અને આટલી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા ઊભો હોવા છતાં કોઈ પણ રીતના પગલાં લેવામાં આવેલા નથી ના કોઈ પોલીસ અધિકારીથી આવીને અમારી સાથે યોગ્ય રીતે વાત કરે છે દરેક અધિકારી આવી અલગ અલગ આવીને અમને થોડું બોલ જવાબ આપી રહ્યા છે ના કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા છે કે ના કોઈ સ્પષ્ટ જવાબ આપી રહ્યા આપ્યા આપવામાં આવી રહ્યો છે તો અમને એમ થાય છે કે શું આ કાયદો જે છે તે માત્ર કાગળ ઉપર છે અને આદિવાસી સમાજને શું આ લોકો માત્ર કીડી મકોડા ગણે છે તેમ જણાય આવે છે અમારી સમગ્ર ભોગંબા તાલુકાના આદિવાસીઓની રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને માંગ છે કે આવા અધિકારીઓ પર સ્પષ્ટ રીતના કાયદેસરના પગલાં ભરવામાં આવે અથવા તો પછી અમે યોગ્ય રીતે અમારા પિરસા મુંડા જે અમારા આદર્શ રહેલા છે તેમના માર્ગે અમે આંદોલન આંદોલન કરીશું તેવી અમારી સ્પષ્ટ ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે અમે તમારા આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ આ જે નિસ્કારજીની ઘટના બની છે કઈ હોસ્પિટલમાં નિસ્કારજીની સામાન આ જે નિસ્કારજી ઘટના બનેલી છે તે ગોગંબાની સીટીસી હોસ્પિટલ રેફરલ છે ત્યાં આ ઘટના બનેલી છે ત્યાં ડિલિવરી થઈ હતી કે ડિલિવરી સમયે જે પંચ છે જે પાટા છે જે પાટા અંદર શરીરની અંદર રહી ગયેલા હતા જેના કારણે આખા શરીરની અંદર ઇન્ફેક્શન થયેલું છે અને એ ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયેલું છે અને તેના સમગ્ર પુરાવા હોવા છતાં પણ અમારી ફરિયાદ લેવામાં નથી આવી રહી આપનું નામ મારું નામ વિજય રાઠવા છે